આ પેલો ભાઈ પોણી વાળવા મેલ્યા છે તે પોણી વાળવા પેલા વાડી કોઈ હરખી ન કરે, કોઈ દેખાતું જ નહીં ને. અને હોય તો હમું જ લગાડ દેખાતા નહીં. અલે આ મારે જે પોણી તો ફાટીને અવળું જાય છે તો. અલે પોણી તો ફાટી રોમ જાય છે તને એ શું પેલા ગુડો છે? અલે શું દેખાતો નહીં, શું છે? હા, કઈ દેખાતો નહીં ભલા, શું જાય છે ભલા? અલે આ પોણી ઓમ જાય છે, તું શું આવું છે?
અરે બાપા, હું તો પતંગ લૂંટવા જોઈ ઉતરાણ નજીક આબા થઈ, તમે પતંગ બતંગ લઈ આવતા કોઈ નહીં ને.
અલ્યા પણ ઉતરવાની તો જે વાર છે, તું વહેલું તો હવે પતે હોભળે છે, પોણી અવળું જાય છે, ખબર નહીં પડતી તને?
બાપા, અત્યારે ગોમો છોકરો છે એટલે પતંગ ઉડાડશે, મારા જોને હું જોઈ રહેવું પડે છે.
અલ્યા છોકરો તો નવરો હોય આખો દાડો.
તમે હેડજો ના આવે તો મને અત્યારે પતંગ લઈ આલો.
આમ હાલ તો શું છે લઈ આલું, આ પોણી વાળતો વાળતો થોડું જવાતું છે.
એ પોણી પોણી તો વાંચું પાછું પણ આમ ઉતરાણ આવશે એનું કરો.
અલ્યા આ છોકરો મારો ઓળશે જબર આમ હાથી થવા ને.
ના બાપા, અત્યારે છોકરો મને કીધું કે બાપો તો હેતરમાં ને હેતરમાં આખો દાડો ઋતુ તો ઘેર જ નહીં આવતા.
કનો છોકરો કીધું કે છે?
આ પેલો બધો રહ્યો ગોમનો.
ગોમ નો સુધી આમ પતંગ મારે ઓને લઈ આલો તો પછી કોક કરી.
પતંગ લઈ આવજો તો કોમ કરો ને, કોમ બમ નહીં થાય, હું તો લૂંટવા જોઈએ પતંગ.
અલ્યા લૂંટવા ના દવાય, આપડે પતંગ ઉડાડવા ભાઈ.
પણ બાપા તમે ના લઈ આલો તો શું કરું? તાર લૂંટી લૂંટીને ભેગા કરું કે?
અલ્યા પણ ઉતરો ના આવે તને લઈ આલું કે થોડા કોઈ વહેલા લઈ આલું?
આમ ઉતરાણ આબાદ થઈ છે. ના ના, ઉતરાણ આબાદ થઈ છે, આમ તમે મને પતંગ લઈ આલવાનું કરો.
લઈ આલું હેડ ને, પણ કોમ કરવું છે હરખી જ ને.
તો આમ તો બાપા જબર કરું, તમે મને પતંગ ને દોરી ખાલી લઈ આલો ને એક વખત.
આમ બધું લઈ આલવું તો પડશે જ કે પતંગ ને દોરી.
એ તો
આ રોડ ઉપર એમ કોક સાધને આવે તો આની પાસે જીએ કે આપડે તો
એ તો આવશે બાપા, સાધન આમાં રસ્તો હતો, સાધન તો નીકળવાનો શું કોઈ
હેડીન તો ના કશાને પોક્યા છે પાછા આપણે.
એ તો સાધન આવશે કોક બાપા, ગમે તે તો બેસી જઈએ છે આપડે એમાં.
પતંગ પતંગ કરીને તો મને તો મારો જીવ લીધો આખો દાડો બસ.
હા બાપા, બાર મહિનાનો તહેવાર છે, શું આપડે રોજ રોજ ઉડાડવા છે?
પણ આબા તો દે હજી શું આવી ગયો છે તહેવાર.
આનો બકોર કરો હતો પછી
બાપા કોદાળ પાછા ઉપડ્યા.
અલ્યા આ પતંગ લેવાની હોણે છે પાછો.
મારે પતંગ લેવા છે.
અલે એને તો વાણી એની હિવારે છે.
બા કાકા, મારે પતંગ તો લેવા જ પડશે, નહીં ચાલે યાર.
અલે કોમ કરજે હાલી યાર, પતંગ પતંગ
હું કોમ ના કરાય યાર.
નહીં હું તો કરવાનો કોમ બોમ.
ખેતરમાં છે પૈસા લાયા છે તારે પતંગ લઈ આલે યાર, કાલ બાર લઈ આલીશું
હજી તો ઉતરો ને આવી નહીં વહેલા પતંગ.
લઈ આલીશું. આ તો રોજ નવરો છે પતંગ આખો દાડો ઉડા ઉડા કરે છે.
તે બાર મહિના તહેવાર હોય, પતંગ તો જોવું યાર.
અલે પણ કોમ તો કરવું પડે, આ કશું કરતો નહીં, વનાવાદે ના રહીએ તું.
હું તો કશું કોઈ એ બ- એ બધું કશું હું નાખવાનો નહીં, એ મારો પતંગ લઈ આલો.
અલે મોટા ભાઈ કોદરભાઈ તમે કોઈ કહેતા હોય તો
અલ્યા પણ પાણી વાળવા મેલ્યો તો પાણી નહીં વાળી, ફોણી પાટી જતું રહ્યું અને મારો ઓળશે લૂંટવા નાઠેલો પતંગ.
એવું ના ચાલે, ખેતર કોમ તો કરવું પડે હરખું.
હું કામ કરતા પાણી વાળતા જોરાય પેલે હું જોયું તાન તો પાણી અવળું જાય અને લૂંટ
એ એ બધી વાતો તમે પસંદ કરજો, પણ પતંગ લઈ આવવાનું કરો ને તારે.
હેડ ના
કાકા,
એટલે
તો લે લે.
પતંગ લઈ આલો ના કે હું એ કોમ બંધ નહીં કરું.
પણ ખેતરમાં છો પૈસા લઈને આવ્યા હોય
એ તો પછી હું આલુ છે ને તા હે
તો બરાબર.
એ તો બાકી રખાવશું ઈ કન.
મને પતંગ જ લઈ આલો મને.
હેડ ને. આમ
પૈસા નહીં તો તું તો લોહી પીજો આખો દાડો.
એ મારે નહીં જોવાનું એ બધું.
આમ ના હોય તો આ બે છોકરાનું કોક કરીને લાજી કરીએ તાર બીજું શું કરીએ?
પતંગો લેવા જ પડું.
તમે જવાનું કે હા, પણ ના હતી આગળ બજારમાં ના જવાય.
અરે હારું પણ ના હવે નહીં ચાલે તે.
હા, ખેતરમાં કામ કરતા કરતા નાહ્યા વગર જવાતું છે?
અલ્યા
પણ એ તો શિયા ગલ્લાવાળા આપણને પાછા મોકલી દેવાના છે, તમે નહીં નહીં ના આવે તો નહીં આલું પતંગ.
અરે એ તો પેલી કાળા બજારની દુકાનો ખુલ્લી જ હોય છે બધી.
પણ તને ખબર નહીં, આજ તો રવિવાર છે.
પણ રવિવારની દુકાનો તો ખુલ્લી જ હોય પેલા પતંગોની અત્યારે તો.
આજ તો રવિવાર છે, ખબર ના પડે હું આખો દાડો પતંગ પતંગ કરીશું.
એ તો રવિવારની દુકાનો ખુલ્લી જ હોય અત્યારે, ના બંધ હોય, યુવાને ધંધો કરવાનો હોય.
પણ આજે રવિવારના લૂંટાઈ જઈએ.
કશું ના લૂંટાઈ જાય, બધા રવિવારના જ અત્યારે તો જોઈશું લેવા.
અલ્યા અરે નહીં માનતો તું કોકડી મનાવું તો હારું અને નહીં ભાઈ જે તો હારું.
કાકા, અરે પતંગ લેવા જાય તો હું યાર ગાડી જવાનો જ છું.
પણ અલ્યા, તને પતંગ લઈ આવવાના ઉતરાયણના જે અઠવાડિયું વાર છે, પણ હા ખા નહીં ભાઈ, કાલ જઈશું.
બાપા આપડે તો હેડો નહીં હોય ને, આબુ હોય તો આવું ના કે કોઈ નહીં એકતું.
હું એ કશું કામ નહીં કરવાનું જુઓ.
આમ મારે તો આ રીહોણ શું કરું કે
હા, તો આપણે તારે બપોર પછી ના હોય તો લઈ જઈશું.
હાર તો અમે બપોર પછી જઈએ તો આપણે શું હતો?
આમ બપોર ચાનો પર
આમ બફોર શાણા પડશે કયો?
બસ આપણે ચારી ચારી જઈએ તો દુકાનવાળાની કોઈ ભાવ તાલમાં હરખાઈ કરતા ફાવો કે
ના, તમે ના હોય તો પૈસા લેતા જજો અને પતંગ દોરી લઈ આવજો.
એમ કરજો હેડો ને.
હું તો યાર અંગાત નહીં જવાનો, હું તમારા અંગાથી જ જવાનો છું.
બાપા હેો ને આબુ હોય તો આવશે, પણ આપણે હેડો ને તો બફોર ના બફોર કરું છું.
તમે આવશો તાન જ હું જઈએ ને કે હું નહીં જાઉં.
પણ આ કોદર પર આખા હંગા દેશે ને તને શું હતો છે?
કોદર બસ મને બધી ખબર છે, પણ હું નહીં જાઉં એકલો.